ખેરાલુ ખારીકુઈ વિસ્તારમાં કરિયાણાની દુકાનમાં ચોરી. ખારીકુઈ ચોકમાં આવેલા કાજલ કિરાણા સ્ટોરનું રાત્રે તાળું તૂટ્યું. ખારીકુઈ ચોકમાં હોમગાર્ડ અને જીઆરડી જવાનો ઊંઘતા રહ્યા અને ચોર ચોરી કરી પલાયન થયા. ખેરાલુ પોલીસનું રાત્રિ પેટ્રોલિંગ નહિવત હોવાની ચર્ચા. હોમગાર્ડ અને જીઆરડી જવાનો કે દર મહિને ચોકિયાત પૈસા ઉઘરાવીને માત્ર ઊંઘતાની ચર્ચા ટોક ઓફ the town. દરેક દુકાનેથી ચોકિયાત ત્રીસ રૂપિયા લેખે પૈસા ઉઘરાવે છે, પરંતુ દુકાનો તૂટે ત્યારે જવાબદારી કોની તે સવાલ ઊભા થાય છે. રૂપેણ નદીના પુલ પર એક રેડીમેડ કાપડની દુકાનના બે તાળા તૂટ્યા. કાજલ કિરાણા સ્ટોરના માલિક પદુભાઈ ગોવિંદભાઈ સિંધીએ પોલીસ મથકે જાણ કરી. દુકાનમાંથી થોડાક સામાન અને સાત હજાર રૂપિયાની પરચુરણ ચોરાયાનું કહ્યું. ટાઉન જમાદારે તપાસ કરી દુકાનદારોની આ સમગ્ર મામલે ઘટતું કરવામાં આવે તેવી માંગ ઉઠી. Online T V news, Farooq Memon, Kheralu.
તમારી દુકાનમાં શું બનાવ બન્યો?
મારું નામ પદમકુમાર ગોવિંદલાલ સિંધી. મારી સવારે રાત્રે દુકાન બંધ કરીને તાળા મારીને બે ગયા હતા. સવારે તાળા ખોલ્યા, તાળા ખોલવાની જરૂર ના પડી, શટર અધ્ધર હતું અને દુકાનનો ગલ્લો દુકાનના બહાર પડ્યો હતો, એમાંથી પરચુરણ ગઈ છે. સાતેક હજાર રૂપિયાની થોડો માલ ગયો છે અને બીજું થોડું ગયું હશે એ ખ્યાલ નહીં આવતો. પોલીસમાં પોલીસ આવી હતી, તપાસ કરી ગઈ છે, ફોટા બોટા પાડી ગઈ છે, હવે તપાસ કરશે, જે હશે આવશે.